અંકલેશ્વર હાઇવે ઉપર બસ અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે અકસ્માત સર્જાતા સોળ મુસાફરોને ઈજાઓ થઈ હતી. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર ફરી એકવાર અકસ્માતનો બનાવ બન્યો છે. અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક આવેલ આમલાખાડીના ઓવરબ્રિજ નજીક ખાનગી લક્ઝરી બસ અને સરકારી એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ખાનગી લક્ઝરી બસ પલટી ગઈ હતી અને એસટી બસ પણ માર્ગની બાજુમાં ઉતરી ગઈ હતી. ખાનગી બસ પલટી જતા બસમાં સવાર મુસાફરો અંદર જ ફસાઈ ગયા હતા. આ અંગેની જાણ આસપાસના સ્થાનિકોને થતા મદદ માટે તેઓ દોડી આવ્યા હતા અને મુસાફરોને બસમાંથી બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. આ બનાવની જાણ થતાની સાથે જ police કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ અકસ્માત દરમિયાન ભારતીય સેનાનો કાફલો પોતાના વાહનો સાથે પસાર થઈ રહ્યો હતો અને બે બસ વચ્ચેના અકસ્માતને જોતા જ કાફલો લક્ઝરી બસમાં ફસાઈ ગયેલા મુસાફરોને બહાર કાઢવામાં કામે લાગ્યો હતો અને પોતાની ક્રેન પણ કામે લગાડી હતી. આ અકસ્માતમાં સોળ જેટલા ઇજાગ્રસ્તોને નાની મોટી ઈજાઓ પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે અંકલેશ્વરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માતના પગલે નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થયું હતું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.